એ છોકરા ઓલે આયા પતંગ ના દોરી આયે પીપુડો લાયા પીપુડો.
અરે ઓ તો ઠેલા ઠેલા મારો હા કાઢ નાખ હા.
પૈસા કમાવો તો ઠેલવું એ પડે.
તાને આ જોજો.
આ બે ત્રણ દામ તહેવાર આવ્યો હે વળી ઉતરેલો તે વળી વેપાર જે કરે.
બાપ ભૂંગળું વગાડે કોક છોકરો આવું.
આ તો વગાડ કે.
જાદે જલ્દી ડોહા.
આ જલ્દી પણ ચેટલી રેતમાં ઠેલી ઠેલીને ઠેલું.
આ બધો ઘર દેખાય છોકરો આવશે જાદે.
છોકરો તો બોલાય તો કોઈ દેખાતું નહીં શિખર સાપરો ખાલી છે. એ માંસ લઈ લ્યો પીપુડો લઈ લ્યો.
એ ચાલો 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 ઉત્તરાયણના પતંગ આયા, ચાલો.
અરે કટકો રાશીને આવો હડો ખાલી કરવાનો ભાવ પીપુડો.
અરે તું જા રે. એ ચાલો ચાલો.
વગાડ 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 કોઈ ગરાક બરાક આવતું નહીં. આ સાપરો વાળો શિખર કોઈ દેખાય કે નહીં?
એ પતંગ સસ્તા લઈ લો લઈ લો પતંગ આયો.
આમાં બે દાડાથી વળી ખાલી થઈ જાય થારું સસ્તું ને સસ્તું મૂડી ઊભી કરી લી.
તાસ- આ પછી ઉતરાયણના આ બધો માલ બગડે આપડે ડોહા સસ્તો આલ દેવાનો હું કીધું?
સસ્તો સસ્તો મૂડી ભેગી કરવી હે.
એ ચાલો ચાલો પતંગ લઈ લો.
પેલા પતંગ વાળા કોક આયા ઈ. હેડ આપણે બે લેવા જવું હે.
એ હેડો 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 છોકરો હેડો.
ચાલો ચાલો.
હા હે હે પીપુડો બીપુડો જબર આ પતંગ ને પતંગ સાચું
પૈસા પૈસા લઈને આવ્યા કે મી પીપુડો તો
એમનામ ના હા એમનામ લાવી નાખજો પાડા
એમની માં આયા અમે તો
આમ તમારી મારા જોડે પૈસા લેતા આવો.
પૈસા લાયા
પૈસા નહીં લાયા. હેડ આપણે બોલાતા હેડા
તો જો કતા ને પૈસા લેવા ઉતરાઈને આવી જા
જો હેડો આ આઈ ગયા લેવું પતંગ
હેડા પૈ- આ પતંગ આઈ
હા બેટા વાળો પતંગ તો આવશે નહીં લેવા કોઈ હવે એવા તો જેટલાય આવું પતંગો વાળા.
અમાર કાકા તો છે.
એ તો કાકો તો ચોક જ્યાં છે તારે હું કોમ હા કાકાનું?
હા?
હું કોમ હા?
પતંગ લેવા આઈ પેલા પતંગ કેટલા બધા આયા ફુગ્ગા મુગ્ગા.
નહીં લેવા પતંગ. નહીં લેવા.
પીપુડો બીપુડો પતંગ આય તે લઈ આલો તો ખરી.
નહીં લેવા ભાઈ પતંગ આપણે લાઈશું અત્યારે પતંગ લઈને શું કરવાનું?
કાકો લઈ આવશે મને તો.
કાકો કોઈ નહીં લઈ આલું હેડો કાકો કોઈ લઈ આલ લેવા નહીં
આ આયા માં કાકા
પતંગ લઈ આવો છોકરો ના
નહીં લઈ આલવા પતંગ
હેડા કાકા હેડા
ના
રવા દો
આપણે લેવા હેડા હેડો
લઈ આવો પડી.
નહીં લઈ આલવા મોનન માર કેવું લેવા રવા દે આ છોકરો ના
આ છોકરો લઈ આવો પડી પતંગ.
લેવા પડી મમ્મી લેવા પડી.
પણ કેટલા ફાડી નાખ ના નહીં લઈ આલવા હું ભરા ડોહાન બોલાઈને આવું તમે
ને હાકો નાખી. ના ના
અરે
લઈ
ને હાકો નાખી પતંગ.
પેલો જતો રહેશે પેલો જતો રહે કાકા પેલો જતો રહે
ડોહા આ પેલા જોક પતંગ દાખલી હોણ આહ
ના ના લઈ આવીએ પતંગ તો.
હું આવ્યું છે ને
આ છોકરો પતંગ લઈ આવ્યું.
પતંગ વાળા આયા હે
પેલો ફુ- પેલો આયો
ચોકન પતંગ વાળો આવ્યો છે તારે
આ પીપુડો બીપુડો લઈને આવ્યો છે ને.
પેલો આયો જો
હા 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 અરે તો હે ભાઈ તું એ પતંગ જ લઈને આ તારે
અમે તો અમારો ધંધો અમે ગમે તે લઈને
આ પીપુડો બીપુડો લાવ્યો છે ને.
પૂરા હું લાવ્યો હું તારે
પીપુડો બાબુ લઈ આવીએ છોકરો.
હા પીપું લઈ આવું પેલો માછ લેવા પેલો
નહીં પીપોળું લે આવું
હા.
એ છોકરો અઠ્ઠાની અઠ્ઠાની સતીના અઠ્ઠો સતીના અઠ્ઠો સતીના હાર બરો
અલે આ વાઘરું લેવું છે?
શેટા
ઉભા રહો ઉભા રહો
આ વાઘ એ ઊભો શેટારે શેટારે આવશે આવશે ધીરજ
શેટા શેટા પણ શેટા થોડા જોવા તો દે જોયા વગર હું લેસી
એ પૂછો નહીં
રાખો.
જોવા દે
આ પીપુડો લેવો પીપુડો.
વગર તો ખરા
એ બતાવા મન હું લેવાનું
ભાઈ વાપરો વાપરો એ અડે નહીં ભાઈ
મારા હારે લેવું હાર્યું
કાકા
એ ભાઈ
સતીના અડે
આ છોકરા વાઘનું મોઢું લેવું છે ને આ બધું પીપળો બીપળો લેવા પડશે
છોકરો તો બતાડે તો ખરા.
ભાઈ આ બધી આઈટમ પચાસ વાળી છે.
યાર પણ બતાવો તો ખરા પેલા.
મારે પેલું લેવું કરે પેલું આર્યું વાદરું
હા આ ઓના પચાસથી તમારે લેવું જ કેવું?
આ વાઘરું લેવું છે?
પણ બતાવો તો ખરા પેલા.
અમારે વાઘનું
શું લેવું બેટા
આ વદરું છે?
આર્યું વાઘરું
જોઈ લે.
આ વદરા લેવું?
વાઘનું લેવું
ભાઈ પૈસા પૈસા લાવો ગાઢિયાનું તમારું
ઓહો આ મારા કોઈ
આ જબરી હા ભાઈ જબર ફૂંક હા. ડોહા તમાર ડોશી જબરું ફૂંક હા.
પૈસા કાઢો પૈસા
એટલે વાઘ બાકી એવું છે બધું વાઘ તક નહીં વાગતું
ડોહા ડોસી તો બચારા ભૂંગળા વગાવે છે. આ છોકરા જોવા દે ભાઈ ભૂંગળા.
એ છોકરા
લો આ
ઓહો હો જબરું વાઘ અરે મારો દ્યો
હારું ફૂંક હા ડોહા.
ઉત્તરાયણ ઉપર રાખી છે
ઓહો
કામ કર્યું છે
એ ભાઈ એમને એમ ના
એ અટક્યો
હારું વાગે
લેશો પૈસા પૈસા આમ સાઈડ મારો
છોકરો સતીના અટક્યો સતીના અટક્યો સતીના અટક્યો
ના અરે
સાઈડ મારા ભાઈ સતી નહીં અડવાનું લાડુ
આમાં છોકરાને હાલો તો ખરા.
જબરું લાગે લે આ તો.
તારે લઈ લે
હા મારા દેવર
લાગે છે.
બેટા જે લેવું હોય.
આ મને વદરા જેવું લાગે લે આ તો
લાવ પચાસ રૂપિયા લાવ ભાઈ
પચાસ રૂપિયા થયું અરે
એટલે પતંગ નો ભાવ છે પતંગ ભાઈ
હાલ.
હમ?
પચાસ રૂપિયા
હા.
આ પતંગ
પતંગ એકના પોચ
પતંગ પતંગ.
એકના પોચો હોય
હા તો લઈ લે છોકરો લે પતંગ એ ડોહા.
અરે સસ્તો ભાવ છે બજારમાં દસ રૂપિયા ભાવ છે
બે પતંગ આલજો તાન
ક્યાં બબે રૂપિયા પતંગ મળે છે આવા યાર
ના ભાઈ ના ઉપર પત્તે તોડી
છોકરા ભૂંગળા લેવાનું જો ભૂંગળો ચો જો
આ ભૂંગળા ભૂંગળા.
તોડી ના સાયકલ ખેંચી ખેંચી મરી ગયા
આમ વગાડ્યા.
ભૂંગળો લેવો મારે
હા વગાડજે વાગા વગાડજો
એ આરે મોટો ભૂંગળો લે ને.
ભૂંગળો લેવો મારે
પેલા
આ મોટો આલો ભાઈ ભૂંગળો.
અલે આ ભાઈ લઈને જાને તું
મોટા લેવાનો મોટો.
આર્યું
છોકરો
છોકરો જ્યાં નહીં લેવા મોટો લેવા જ
આ કેટલું કેટલું ગઢાઈને મેલ દહીં
બરાબર જો બતાવું બેટા પહેરજે લે.
આ જો
એ એમને એમ નહીં પેલા પૈસા લાવો પછી વગાડવાનું
પણ પહેરજે હારું દેખાય હે.
પૈસા આપીએ આપીએ.
આ તો વાગતું જ નહીં યાર
અસલ દેખાય હે જો.
હા જો પેલો અસલ હનુમાન દેખાય હનુમાન દેખાય ને હનુમાન
કેવું દેખાય હે?
હા.
હારું દેખાય હે.
મારે બાલારું જ લાગે છે ને.
ઓહો માર દેખા લે
લે મારે પેલું લેવું વાઘ વાળું
જબરું દેખાય લ્યો. લેવું હે? હા.
વાઘ વાળું ભાઈ બતાવો.
ભાઈ બધું ના ફેદા જે લેવું હોય ને એના પૈસા આલો
ઈ નહીં આ છોકરા લેવું છે વાઘ
મારે વાઘ
આ
ભૂંગળું
વાળું લેવું
વાળું.
બધું ના કઢાય
લેવું હે?
ઓહો
આર્યું ભૂંગળું લઈ લે આર્યું આર્યું હારું હે.
મારે પેલું વાઘ વાળું લેવું
બતાવજે
લે ફૂંકજે બેટા.
બધું વગાડે ને
તારે લઈ લે બેટા.
વાઘ વાળું કરો.
એ છોકરા સચીમાં મિલ જા મિલ જા મિલ જા ફેદા વગર મિલ જા
તું એ લઈ લે.
લે લે ભાઈ જોવું તો પડે ને
પણ જોયા વાળા તો ચીતા લેશી.
આ જોયા વગર લે
લઈ લે ફટાફટ ટાઈમ ખોટી ના કરશો
એટલે જોવું તો પડે કે યાર
જોયા વાળા ચીતા લઈએ પણ.
એટલે અમારે ગામમાં ફરવાનું હોય ને
લેવા આર્યું લેવું મારે
પણ જોવું તો પડે ભાવ ભાવ નક્કી કરો
હજી અમારે આગળ જવાનું હોય.
કાકા આર્યું લેવાનું આર્યું મારે
ભાવ નક્કી ના કરો પડે અમારે યાર
ઓ તમાર વાદે ને વાદે અમારે રોટલો ના નહીં કાઢવાના હજી
એટલે ભાવ તો નક્કી કરો ના પડે
અમારે ઘેર છોકરો ભૂસે મારું
ભાઈ બે છોકરાના લેવાના સમજી કરો તમે.
હા મન તો પછી વગાડવા તો હાર ના કેરી
અલ્યા એ તો બધું છે તમે અલ્યા ફેદ ફેદ ના કરશો ને ભાઈ
એ છોકરો મેલ દે ફેર ફેર ના કરશો આગળ
તો આ તો
આ મને લેવું છે પણ મારે
એ તો લઈ આવશું તમારે
માથું પકડી લે હો
લેવું જ ના
એ લઈ આવ લઈ આવશું.
ભાઈ હો વ્યાજબી ભાવ કરો.
ના ઓ ભાઈ હું છે ભાઈ તો હું આ
હા તારને ધમકી કરી યાર તું તો યાર.
પચાસ રૂપિયા ભાવ હે અને અરે સસ્તું માગી તો
અલે પચાસ રૂપિયા ને પંદર રૂપિયા મળે યાર હું વાત
એટલે વીસ રૂપિયા આલી દે ને તો ના
પંદર- એવો
કરું યાર.
પાડી વીસ રૂપિયા આલી દઈએ
ખોટો ભાવ નહીં આપણા જોઈ
અમે લાડુ ટાયર ને બાયર બધું હોય પડી રહેશે કશાનો નહીં રહે યાર.
બે છોકરાને વી વી રૂપિયા આલી દઈએ આલી દો.
લે
એ છોકરા આગળ જા
ના ના ના
ઓય, બંધો બંધો તમે ખબર ના પડે કાકાની.
હેટ અડવાન નહીં એમને
આ છોકરો પૈસા જ
લાડુ એ નહીં રે
કાકા
લઈ આવ લેતી બેને.
ટાયર
મારે યાર મને લેવું છે ભૂંગળું જ
પચાસ નેતું નહીં આવે પચાસ નેતું નહીં આવે
છોકરો બી આવવાના યાર
લેવું મારે ભૂંગળું
નહીં લઈ આલું ડોહા રવા દેજો આ માથાકૂટ કરું
એટલે વીસ રૂપિયા આલો ત્યાં લઈએ
ભૂંગળું જ લેવું
ખોટી નહીં લઈ આલું આપડે.
એના રવા દે પછી
ના પચાસ નેતું નહીં આવે
મારે ભૂંગળું લેવું
હેડો બેટા ઘેર નહીં લેવું આપડે.
અરે લેવો છે જાનો લઈ
ભાઈ લેવું એટલે લઈ લ્યો ન હેડવા માંડો પચાસ નેતું કોઈ નહીં આવે
વીસ રૂપિયા માલવો તો ક્યાં નકવાય ઉપર ભાઈ
પણ સમજીને કરી આલો.
તો લાડી બાળ લઈ જતો ના હોય તો ભાઈ સમજીને કરો તો બરોબર હા
ના આ તમે નહીં લ્યો તો હું તો આગળ સાપરો વાળા પાસે જઉં
એ હું લઈ આવું છું. પેલા ફુલાભાઈ નામ જતો પાણી વાળવા.
ડોહા હેડો આ કશું લે નહીં આપણે ખોટી કરે
લે લે તું પૈસા તમે નહીં લઈ આવો લે મારે તો નહીં
એટલે પણ વીસ રૂપિયા આલો તો ના કહે ઉપર ભાઈ
હા લાવો લાવો
લઈ આવો લે કાકો લઈ આવે.
એટલે નહીં લેવું કોઈ લે લે હેડ હેડ નહીં લેવું હેડ આપણે
આઈ નકો માં હું કા ખોટા પૈસા બગાડે છે.
બે ભૂંગળા લા બેના
હેડ લે પણ નહીં લેવું
નકો.
પેલું આલો એક ને ભૂંગળું એક આલો.
આ વાઘ લેવો
લઈ લો હડો લઈ લો ફટાફટ
અરે આલુ કે છે ફટાફટ
આ છોકરો બે હાલ લે ભાઈ ભૂંગળો.
પચાઈ નેતું નહીં પચાઈ નેતું નહીં ખાલી કરવાનો ભાવ
વીસ રૂપિયા આલો કે
લે હું એ આલુ એનો કાકો આલાડો ને છોકરો નહીં રી- હોય છે વધારે.
આ
હા ભાઈ
અરે તારો પણ
ડોહો તો બહુ પૈસા લૂંટવા આવ્યો નહીં લેવું રવા દે તું કામ માનતા નહીં તમે પૈસા આલાલ કરો હો.
અલે વીસ રૂપિયા આલો કે ને તારો કરું કે પેલા
જો ચેવું ઉડે હે જો ખાલી
ભાઈ મારે કશું નહીં મારા તો
તાન
છોકરો
પચાઈ નેતું નહીં હાલવાનું
ભાઈ તું અહીં ઉપર જે તારું
નકો ઉપર તું ઉપર ચડાય
જો ચેવું ઉડે
લારું લઈ નહીં લેવું અમારે કશું ઉપર
ઉપર જ લગાય લાડુ બાડું કેમ
અલે આ
તો તારું
અલે
હેડ લાડુ ઉપર તું આઈ
લારું બારું નાહી દઉં છું
અલે આ લારું બગવાન
એ
ના ભાઈ
નહીં લેવું રવા દે
કરી લે
ઉપર તું હેડ ઉપર હેડ.
અલા ભાઈ ઉપર તારી લારી લઈ નહીં લેવું અમાર જવા દે
લે હું પૈસા આલું
હા લા ભાઈ
ઉપર વાય
એ લે બે ભાઈને આલો જે ગમે આલો ભાઈ આ
હું તું ઉપર જે તાર લારી લઈને તાર નાશો બધું હેઠું
બોલ લેવો જ લે ને કોઈ
દાડી જતો
ના ભાઈ ઓય હેડજે છોકરા યાર મારા પૈસા નહીં
ના અમે ધંધો કરવા નીકળીએ
તું લઈ ઉપર લે ફેંક ઉપર ને ફટાફટ તું એ
તું લઈને આવી જઈ બધું હેડ
તો
તે છોકરા લઈ આલે કે ઉતરાણ આવે હે.
પછી હેડો પાછો આ ના રસ્તા પાછા હેડો છોકરા
આ ભૂંગળો લઈ લ્યો
હા
ની હોય મારા નહીં પૈસા માર જોડે
તલાવમાં નાખે તલાવમાં
હા આલે આલે પૈસા આલે
હેડો પૈસા ઓછા કરવા નહીં
બંધ થો ભાઈ બંધ થો ધંધો કરવા દે મને.
તમે હેડા ના આયા તમારું લારું લઈને હોય હેડે આવો હતે
એ બે ભૂંગળો લઈ લ્યો લ્યો
અને કાઢી લઈએ લે ભાઈ ફટાફટ લઈ લેજો ભાઈ અમારે
લે લેજે લ્યો
લીધું
હેડવું હોય મોડું થાય
ધંધો કરવા દો.
નહીં ધંધો કરો
લે આ ઓજરી
ઉપર તું ઉપર
કોઈ નહીં રહેતું તમે નીકળજો
રૂપિયા લેજે
ફેંક દે ધંધો બધો લે ઉપર તું હેડ પેલા ઉપર તું લાડુ
અહીંથી
લે મજૂર કરી જે લાયો તો છોકરા
બાડુ દે ઉપર હેડ ઉપર લાડુ બાડુ લઈને રાજુ લાડુ બાડુ
રાતે મોડો કર્યો.
જો હેડો
ઉપર હેડ હેડ તું એ
હું તો આગળ જઉં તમારું
લઈ આલ્યું તાર કાકા તો
આ શું લઈ આવ્યો જો આ ભૂંગળો
જો
હા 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 હા
ભૂંગળો.
ફોન ડોહા કોઈ લેવું નહીં ને આપણું ટાઈમ ખોટી કર્યો ને તાન આમ પેલી ભીમ જેવી હતી એ ગોતતી નથી હો.
આ ખોટો મારા જીવનનો હેરાન કરી આ અડધા કલાકથી ખોટી કર્યો ઓહો મારું દેર પેલું ડેકું ડેકું
એ છોકરાને હું લઈ આલા ઓવા હું લઈ આલતો હશે છોકરાને બગાડ દીધો આપણો.
આ ખોટો ટાઈમ બગાડી. તું એ પીપળો ફૂંચકી કોક બાળક આ વેચવા વાળા અરે આ કોનમાં તો ફૂંકે છે?
તાન પીપળું ફૂંકવાનું કીધું ડોહા કોનમાં જ ફૂંકું તારા લે.
ફૂંચ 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 કોઈ લીધી નહીં અને ખોટી માથાકૂટ કરાવીને આ મારા ઘેર મોડ
તાન ભૂંગરા ભૂંગરા છોકરા રમા ભમા કરી ડોહા. ડોહા મને તો બે લીધી હોય થાકી જાય હું તો.
મોનો મોનો સાયકલ થયો
આ મને ઠેલે ઠેલે ને તું હા કાઢ નાખે ડોહા. અને પેલી શિખર છે ભૂમ જેવી થઈ રહી હતી ડોહા. આ એને શિખર સકન હું હારા નાખ્યા બોલ બોલ કરતી હતી તે.
પેલો બચારો હારો હતો તો સો રૂપિયાનું લીધું.
તાન આ ઈવન પેલા કોક દીવોર દીવોર કરતો હતો નહીં એટલે હારા હતા ઈવને સો રૂપિયા લીધું.
હા.
અને પેલા જાડો તો કેવું કરતો હતો છોકરાને લઈ આલતો એ નતો
પૈસાના કિંગુ એ બે બે મારા જીવ
એવું જ લાગતું હતું ડોહા.
એ કોમ આમ ધંધો કરાવ અકળ મરી હાડી વીસ રૂપિયામાં તો એનો ભાત થાય તો હાલ વીસ રૂપિયા માગતો હતો પણ પચાસ રૂપિયા હોલસેલનો ભાવ છે પચાસ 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 વીસ રૂપિયા માગવા આવી તું.
તાન વીસ રૂપિયા કોણ આલા આ તું બેહી જાય ને મને ઠેલા ઠેલા હા કઈ ના ખાવ હા કાઢ નાખે તી એ.
એ તો પૈસા કમાવા બધું કરવું પડે ભાઈ.
મારો ડોહો સાયકલ ઉપર બેહાન મને ધક્કો મરાવા પૈસો અરે ડોહા હેઠું નહીં ડહો આઈ ગયો હા.
માર એ તો ધક્કો તો મારવો જ પડે.
મારા ડોહાની ગાડી તો એસી એસી ડોરા
ઊભી રે આ બીરે કોઈ વગરની સાયકલ છે હમણાં હુહરી નીકળી જાય.
લે હા હા હું કરાક ડોહા હું તાન તમે આવું રાખ્યું હા.
આ તો હમણાં રોડ હુહરી નીકળી જાય.
આ જાદે જલ્દી ધંધો થયો નહીં ને. ઘેર જઈને.
ધંધો તો છે.
પછી હું પછી આપણે પૈસા પૈસા બચાવ કરવો પડે
ઉભરે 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 પેલા કોક સાધન આવે છે. ઢાળ ચડે ને ઢાળ ના ચડે. ઓહો નકર નહીં ચડે એવો ઢાળ. આ પેન્ડલ મારવા દઉં પણ મારા જીનું હળંગ હેડ હે.
ડોહા તું તો મને ઠેલે ઠેલે હા કાઢી નાખશો.
માર ધક્કો. માર ધક્કો.
મને હારી હારી લઈ આવજો પહા.
એ આ ધંધો થયા વગર હું લઈ આલું?
હું ધંધો ધંધો રોજ કરો હા.
ધંધા થયા વગર કોઈ મેળ આવે?
આ ઉતરાયણે પહેરું તો સારું લાગે ને.
ઉતર્યાની વાહ. ઉતર્યાની
આ ઠેલી ઠેલી હા કાઢ્યો તે ખાલી લઈ આલો કેવી લાગે છે ના
હા ધક્કો તો બધું લાવી ગયું હાડી બાડી બધું લાવી ગયું. ધંધો થવા દે પેલો. ધંધો થયા વગર કશું નહીં.
મારા ડોહાની સાયકલ એસી એસી દોરા.
આ એસી એસી દોડા કોઈ ફેટ નાખડી નહીં.
આ ડોહા ઘૂંઘરું બોલાવો.
પાણી તો લેવા આવી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.